આ લેવામાં તો ચાર કોણા છે, આમાં પુષ્પાભાઈ તો પાંચ કોણા વાળા ચંપલ પહેરી. પુષ્પાભાઈ, પેલા લાકડા વાળાનું શું કરી દીધું? હવે આજનું શું કરશું? એ લાકડા વેચીને કાલ તો કરી દીધું.
અને આજે ફરમથી કોકનું કરનું હશે આપણે લે. કોઈ ચિંતા કર, પુષ્પરાજ બે આવું.
અલે મારે એટલે લાકડા કોણ ચોરી ગયું? પુષ્પા ભાવ જોડે જવું પડશે મારે.
અલે આ ભાઈ આવ્યો. અરે પુષ્પાભાઈ.
ચમ આયા ભાઈ?
અલે મારે કોક લાકડું ચોરી કરી ગયો.
અમે નહીં લીધો તાર લાકડો બાકડો, અમે ના લઈએ. પુષ્પરાજ કદી લાકડો લેવા ના આવું.
પુષ્પાભાઈ જોડે એટલા પૈસા નહીં, ચંદન એટલા લાકડા નહીં કે તમારા એટા કેટાના કપડા.
હું લે તારો લાકડો તો હું તારો કપડો એ ના લઈએ અમે.
કાલે તો ગાડી લઈને તમે આયા હતા, હું બધું ખબર.
અલ્યા હું નતો આવ્યો, જા તને સબૂત લેતો આય.
આ તો પેલી ગાડી લઈને આયા હતા તમે જતા ને.
ના ના, પુષ્પાભાઈ એવી ચોરી બોરી કોઈ વાત જ ના હોય. પુષ્પાભાઈ ચોરી બોરી ના કરે. કોઈ સબૂત બબૂત હોય તો લેતા હોય તો. પુષ્પાભાઈ આ ઉભા હું ઊભો.
જા લેતા આવો, જા જો લેતા આવો.
ના તો આ પુષ્પાનું ચપ્પલ છે, મને ખબર. હવે જવા દે તો ચપ્પલ ના કોનું હોય?
અલ્યા લે, બતાજો, આમ કર્યું ઊંધું ફેરવે છે. અલ્યા લેવામાં તો ચાર કોણા છે, આમાં પુષ્પાભાઈ તો પાંચ કોણા વાળા ચંપલ પહેરી.
તા પુષ્પાભાઈ નથી, તમે પુષ્પા તાર બીજું ચપ્પલ થઈ ગયું.
અરે કૂતરું ખેંચી ગયું.
કૂતરું.
ઓ તમારે તો લઈને આવ્યો છે, લાવો બુકે લે, મારું જ છે.
અરે પુષ્પાભાઈ, કોણા તો પાંચ હતા અને ચાર ચોરી થઈ ગયા.
હા. અલ્યા કૂતરું કે આ કેવાય કોનો મુખ નતો જો કે ખાડામાં પડ્યો તો એટલે ચાર થઈ ગયો.
લાગે માટી ચોટી ગઈ એટલે કોણું દેખાતું નહીં પહોંચવું.
હા, એટલે નહીં દેખાતી.
જોયું, કૂતરું લઈ ગયું તું ચંપલ. પુષ્પાભાઈ ચોરી બોરી કરવા ના આવી. જોયું, તમારા કપડાં વેચાઈ જાય. પુષ્પાભાઈ ચોરી કરવા આવે ને તો હોય એમનું એક ચંપલ પાંચ કોણા વાળું કેટલામાં વેચાય ખબર? 5 લાખમાં વેચાય. પુષ્પાભાઈ જેવી તે ટોપ નહીં હોય.
થોડું ધીમે ફેંક, આપણે રાતે ખાવાનું કોક કરવું પડશે.
એટલે ફેંકી પણ કાન ખબર પડી જાય કે આપણે ચોરી કરીએ.
એ થોડી ફેંકવી પડે, થોડી માપને ફેંકવી પડે.
તમે એકબીજાના કોનમાં ઘુસુર ઘુસુર કરો તમે.
અલ્યા કોઈ નહીં કરતા લે પુષ્પાભાઈ.
કોઈ નહીં, આ તો આમાં 5 કરોડની ડીલ કરવા જવાની ને પુષ્પાભાઈ એટલા માટે વાત કરીએ છીએ.
હું કહું
હોવે,
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
લાકડા નગર ચોર મળવાનું નહીં તને, હવે હું કરું?
તમારું કોઈ નહીં થાય, એડવાન્સ કરો, આટલે ઉપરણ કરો, ઉપરો ઉપરો.
હું જાઉં તને બીજું તો.
ત્યાં આજ છે ચૂપ થઈ જતી, જે લાકડા લેવા જતી હતી તે બોલ બોલ કરતી હતી.
બહુ પાવાની તો ભરેલી હતી એની હું ઓળખું લે.
એ પુષ્પા ટેડી તારા બાપ આટલું બધું સંભળાયો.
પુષ્પાભાઈ થોડું ધીમે બોલા, ટેણી જબ્બર હાલ્યા. પુષ્પાભાઈ, પેલું ટેણી નામ લાગે મગજ બહુ હોય, એને આપણે ગેંગમાં લઈ લઈએ બચા. એને લાકડા બાકડા એક જ એ આપણા બરાબર થઈ ગયો, એને ખાવાના પૈસા નહીં, આપણી ટીમમાં લઈ લઈએ.
લઈ લેતા જો લે, બોલાવતા આવજો.
બોલાવતો આવું. સારું, બોલાવા જવું પડશે. અરે આ ટેણી, મારે વાત કહું, તારું થોડું કોમ હતું.
હું
અલ્યા તું કઈ બાજુ આવતું તું?
હું આ બાજુ જતો હતો ગામમાં.
અલ્યા કોક વાત મળી, તમારા લાકડો વેચાઈ જતા ને કોક તમારા પૈસા બધા પતી ગયા, તો અમે ગેંગમાં જોડાઈ જાય.
હો. હો.
પુષ્પાભાઈ આખો દિવસ પૈસા ઉપર જ ઊંઘ્યા હોય, બહુ પૈસા આવી એમના જોડે.
હા,
તો એડો જો ખાલી તમે એક રાતમાં હે પૈસા પૈસા થઈ જાય. તમે જુઓ તો ખાલી આ 5-5 રૂપિયાની ટી શર્ટ પહેરો ને, પુષ્પાભાઈ 5-5 લાખના શર્ટ અને ટી શર્ટ જ પહેરી. તમે ખાલી હેડો જો ખાલી. તો ભાઈ હાલો, આ ભાઈ બંધ લાવી દીધો ટેણીને, હવે તમે બધું ધંધો શીખવાડી દો.
આપણી ભાષામાં તું નિયમ સમજાઈ દેતા.
તો અહીંયા ટેણી હું તમને સમજાવી દઉં. પહેલી વાત, તમને બધી વાતમાં ટેણી કહેવામાં આવે છે, કેમ કહું તમે અમારે નીચે કોમ કરો, જે નોમ બોમથી અમે કોઈને બોલાવશું નહીં. તમા આમાં બને આયન પુષ્પાભાઈ કહેવાનું, મને ભાઈ કહેવાનું. જો આપણી પહેલી શરત, કોઈ જગ્યાએ તમે પકડાઈ ગયો ને તો કપડાં બપડા મૂકીને આવી જવાનું, પણ નોમ આપવાનું નહીં. કેમ કે પુષ્પાભાઈ ઓલ ઇન્ડિયામાં ફેમસ છે. પુષ્પાભાઈ જે જગ્યાએ હશે એ જગ્યાએ માલ નહીં હોય, માલ હશે એ જગ્યાએ પુષ્પાભાઈ નહીં હોય, એટલું યાદ રાખી લેવાનું. અને પુષ્પાભાઈનું નામ આપ્યું ને તો ભાઈ તમારા કપડાં નહીં હોતી, સમજ્યા ને ભાઈ? કોમ બોમ મળ્યું કે ના મળ્યું?
અલે મળ્યો કોમ તો.
અલે આજે તો પહેલો દિવસ ને પહેલા જ દિવસે આટલું મસ્ત કામ મળ્યું તો ભાઈ આપણે તો આજે રાતે નવા કપડાં સોરાઈ દેવું, પૈસા પૈસા થઈ જાય. હવે પુષ્પા એવું કામ મળ્યું એ ખબર નહીં પડે.
આપણે લે ઢેખારા વેરવાના.
આવું કામ હોય?
ઓય હેડો તાર બધું કરવું પડે પુષ્પાભાઈ ના તો.
દેખાય એટલે તમે તો મોટી મોટી ફાડતા હતા.
અલે આ તું આમાં જોડે કોમ કરો ને એટલા માટે આમાં કેવું પણ નકર પાવ તું કોમ ના કરજો નકર હે પુષ્પાભાઈ તો રાતે ખાવા નહીં પૈસા નહીં તું.
અલે હેતા પેલા ઢેખારા અધૂરારું આવી વેણવા. જો સાહેબ, આ રેહન 50 લાખમાં જાય એવું, આ ઓરિજિનલ વસ્તુ.
અરે તને પુષ્પા કોણે બનાવે તને ખબર પડે? આ પથરો કોઈ દાડો 50 લાખમાં જાય?
ના જાય, ના જાય.
મગજ વગરના મુક વેરણ કર ચૂપચાપ ના ખાવા રાતે ખાવાનું કોઈને પેલું ટેણીએ ભૂખી મળશે.
લે
લે ભાઈ, પથરા તો બેનવા કાંઠા પડશે. પુષ્પા સાઈડમાં એક વાત કહેવી તમને.
હું કેવી લે વાત?
પથરા તો બેનવા લાવ્યું ભાઈ, અલગ વાત કરો બીજી.
અરે બોય પુષ્પા ખુદ દેખાડા વેનું, તું હનું ના વેનું.
એ ટેણી ચૂપચાપ પથરા કરા, તું એ ભૂખી મળે, આ પુષ્પા ભૂખ્યો મળશે.
જા પાછો. ના એ જાવ તો ના પુષ્પા ટીમ તો લુખ્ખા હો.
એ ઉભી રહે, ઉભી રહે, તેની વાત કહું તો બીજું કોઈ કોમ કરી હેડો.
શું કરીએ?
તાણે આ તો બહુ કોમ પડે પુષ્પાભાઈ, જેવી જેવી ટોપ નાખી તમે હેડો ખાલી.
હવે સાઈડ આ સાઈડમાં આવજે. બહુ મોટી મોટી ફાંસી અને 50 રૂપિયા મથીથી કોમ મળી લીધું આપણે.
એટલે એ તો કેવી મને ટેણી હમણાં જતું રહ્યું તો ખોટું ખાલી આપણે બે કોમ કરીને મથી જાવ, તમે તો પાછા ઝૂકતાય નહીં. એ ટેણી તો ઝૂકેગા.
ના પુષ્પા તો કદી ના ઝૂકલ્યા, અમે નહીં ઝૂકવાના ને ઝૂકવાના નહીં. હવે શું કરીશું તાન કોમ?
કોક વિચારી હેડો.
અરે બહુ કામ હતું, બધું કામ છે ને આયું તમે ઉભા જો અત્યારે.
એ રહ્યું કોમ પછી તને કહીએ તો. હા હા.
જો અમારા આવા વિડીયો જોવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને અમારી S2 20 ચેનલને સબસ્ક્રાઈબ કરજો.